ગત ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ભરૂચ જિલ્લાના જોલવા ગામ ખાતે નવરાત્રી દરમિયાન વાગરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર સુલેમાન પટેલ અને આણી મંડળી દ્વારા ગામના જ કેટલાક લોકો પર જીવલેણ હુમલો થતાં દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ ચાર આરોપી પૈકી ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જોકે કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર સુલેમાન પટેલ પોલીસ પકડથી દૂર રહ્યા હતા. સુલેમાન પટેલ અમરેલી, કુલ્લુ મનાલી અને મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ હોટલોમાં રોકાયા બાદ વડોદરાની હોટલમાં રહી પોલીસ ધરપકડથી બચવા પ્રયાસ કર્યા હતા, જેમાં સુલેમાન પટેલે આગોતરા જામીન માટે હાઈકોર્ટ સુધી દરવાજા પણ ખટખટાવ્યા હતા, પરંતુ તેઓને સફળતા મળી નહોતી. આ વચ્ચે ભરૂચ એલસીબી પોલીસે ગત તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ પોલીસને ચકમો આપી નાસતા ફરતા સુલેમાન પટેલની વડોદરાની હોટલમાંથી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાતા કોર્ટ દ્વારા બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા, જે રિમાન્ડ પૂર્ણ થતાં સુલેમાન પટેલને ભરૂચ સબજેલ ખાતે મોકલવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચ સબજેલમાં સજા ભોગવી રહેલ સુલેમાન પટેલની સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે મુલાકાત લઈ જામીન અરજી અંગે ચર્ચા કરી હતી. Congress અગ્રણી ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે સુલેમાન પટેલ અમારા પરિવારના નજીકના વ્યક્તિ છે અને કોંગ્રેસમાંથી વાગરા વિધાનસભા બેઠક પરથી તેઓ બે વખત ચૂંટણી પણ લડ્યા છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે સુલેમાન પટેલ કોંગ્રેસને હંમેશા મજબૂત કરવાના સતત પ્રયાસ પણ કરે છે, ત્યારે તેમના કપરા સમયમાં મારો પરિવાર અને Congress તેમની પડખે ઊભા રહી કાયદાકીય લડાઈ લડીશું તેમ Congress અગ્રણી ફૈઝલ પટેલે જણાવ્યું હતું.
आज मैं सुलेमान पटेल, जो Congress के पुराने वफादार और पार्टी लीडर हैं, उन्होंने वागरा से दो times member of legislative assembly का आका सीट पे लड़ा। सुलेमान भाई मेरे खुद के भी प्रिय मित्र हैं और उनके और मेरे पिताश्री लेट मरहूम अहमद पटेल के बहुत पुराने रिश्ते हैं। आ, ये मैटर सब जुडिस है तो मैं ज़्यादा बोलना नहीं चाहता हूँ, लेकिन हम सब Congress की परिवार और भरूच के सब नागरिक उनके साथ हैं और हम उनको पूरा सपोर्ट देंगे। और अगर यहाँ भी बात नहीं बने, हम मैं मानता हूँ कि हम सुप्रीम कोर्ट के पास भी इस मामले में हम आगे जाएंगे।